શ્રી સ્વામિનારાયણ જેતલપુર ધામના રેવતી બળદેવજી હરિકૃષ્ણ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાના દ્વિશતાબ્દી પાટોત્સવ નિમિત્તે વિજય સ્તંભનું સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુએ સ્વહસ્તે જે નવ મંદિરો નિર્માણ કર્યા હતા તેમાંના પાંચમાં જેતલપુર ધામમાં રેવતી બળદેવજી હરિકૃષ્ણ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરીને તેને આગામી વિક્રમ સંવંત 2082 ફાગણ વદ આઠમના તારીખ 11/3/2026ના રોજ શુભમંગલ દિવસે 200 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. જેના ભાગરૂપે શ્રી નરનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય 1008 આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી તથા મોટા મહારાજ શ્રી પરમ પૂજ્ય તેજેન્દ્ર પ્રસાદ દાસજી મહારાજની આજ્ઞા અને આશીર્વાદથી આચાર્ય પરમ પૂજ્ય 108 વજ્રેન્દ્ર પ્રસાદ મહારાજશ્રીના અધ્યક્ષ સ્થાને દ્વિશતાબ્દી પાટોત્સવની તારીખ 5/3/2026થી 11/3/2026 સુધી ધામધૂમપૂર્વક ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવશે. ત્યારે આ દ્વિશતાબ્દી મહોત્સવ પાટોત્સવ નિમિત્તે શ્રીમદ સત્સંગી ભૂષણ સપ્તાહ પારાયણ, 200 કુંડી મહાવિષ્ણુ યાગ, પોથી યાત્રા, પાલખી યાત્રા, નિત્ય ઠાકોરજીને કેસર અભિષેક, સ્વામિનારાયણ મહામંત્રની અખંડ ધૂન, નિત્ય સમૂહ મહાપૂજન, નિત્ય ગૌ માતાનું પૂજન, સાંસ્કૃતિક પ્રદર્શન, ફ્લાવર શો, નવધામ મંદિરોના દર્શન, ચાર વેદોના ચાર યજ્ઞશાળા, ઠાકોરજીને પુષ્પ અભિષેક, ઠાકોરજીનો મહાઅભિષેક, ઠાકોરજીને 56 ભોગનો અન્નકૂટ, ધર્મશાળા સ્થાપના, દ્વિશતાબ્દી ઉત્સવ, જેતલપુર ધામ ડોક્યુમેન્ટરી દર્શન, ધર્મકુળ પરંપરા ડોક્યુમેન્ટરી દર્શન, લાઇટ એન્ડ સાઉન્ડ શો ઉપરાંત રેવતી બળદેવજીનો લગ્ન ઉત્સવ અને દરરોજે જુદા જુદા વિષય ઉપર પરિસંવાદ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે.